નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ રવિ ચૌહાણ છે. હું ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી આવું છું. અત્યારે આપણે એક માણાવદરના પ્રગતિશીલ ખેડૂત હિતેશભાઈ ચંદુભાઈ મારડિયા કે જે પાંચથી છ વર્ષથી સખત કન્ટિન્યુ ટેટી અને તરબૂચનું વાવેતર કરે છે અને આ વર્ષે અહીંયા માણાવદરમાં ICLનું બીજું વર્ષ છે અને એમને આ વર્ષે ICLના જુદા જુદા વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ એના ટેટી અને તરબૂચના પાકમાં કરેલો છે. તો આ વર્ષે એના માટે કેવું રહ્યું એ આપણે એમની પાસેથી સાંભળીએ. તો હિતેશભાઈ, તમે કયા કયા ગ્રેડનો ઉપયોગ કરેલો છે શરૂઆતથી?
હા સાહેબ, મેં શરૂઆતથી ઓગણીસ ઓગણીસ, બાર છ બાવીસ, પેકેસીડ, મેકફોસ, બધા અલગ અલગ જે આપણા ગ્રેડ આવે છે એ બધાનો ઉપયોગ કરેલો છે અને એનું રિઝલ્ટ મને ખૂબ જ સારું મળ્યું છે.
હા બરાબર, હા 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 બરાબર છે, બરાબર,
દર વર્ષે જે પ્રોડક્શનનો રેશિયો નીકળે છે એનાથી એવરેજ આ વખતે પાંત્રીસથી ચાલીસ ટકા પ્રોડક્શન વધારે થશે, ક્વોલિટી પણ સારી થશે અને ભાવ પણ સારા મળશે.
હા હા બરાબર બરાબર છે. તો <clears throat> હિતેશભાઈના કહેવા પ્રમાણે એને કન્ટિન્યુ શેડ્યુલ ICLનું ફોલો કરેલું છે. પહેલાં ઓગણી ઓગણી આપેલું છે, પછી બાર છ બાવીસ, બાર કેલ્શિયમ ઓક્સાઇડ પ્લસ માઇક્રોન્યુટ્રિયન્ટ વાળો ગ્રેડ આપેલો છે, ત્યાર પછી મેકફોસ આપેલું છે, ત્યાર પછી પેકેસિડ આપેલું છે અને છેલ્લે અત્યારે એમના પ્લોટની અંદર મેચ્યોરિટી સ્ટેજ છે, બધા ફળ કટિંગ પણ આવી ગયું છે આગળના પ્લોટમાં અને મેચ્યોરિટી સ્ટેજમાં પોટેશિયમ પ્લસનો જે ફળની સાઇઝ વધારવા, રંગ, કલર, એના સ્વાદ માટે, મીઠાશ માટે અગત્યનો છે. તો એ પોટેશિયમ પ્લસ અત્યારે આપવાનું શરૂ છે. તો હિતેશભાઈ, અત્યારે તમે જે શરૂઆતથી કટિંગ કરેલ છે, શેનું શેનું કરેલું છે?
હા સર, અત્યારે મેં ટેટીનું કટિંગ કરેલું છે, પછી ઉપરથી હવે આ ટાઈપના પીળા તરબૂચ છે એનું કટિંગ કરેલું છે, પછી અંદરથી પીળા નીકળે છે એ ટાઈપના તરબૂચનું કટિંગ કરેલું છે.
બરાબર છે, હા હા બરાબર છે, હા હા બરાબર છે. એ એનું તમારે અત્યારે બીજાની કમ્પેરિઝનમાં ટૂંકમાં ક્વોલિટી અને રેટ છે, ક્વોલિટી છે, એમાં કેવું છે?
હજી રેટ અને ક્વોલિટી બીજાથી ઘણી સારી છે અને રેટમાં પણ મને પર કિલો બેથી ત્રણ રૂપિયા બેથી ત્રણ રૂપિયા અપમાં મળે છે.
હા, અપમાં મળે છે, બરાબર છે.
હા
અને બાકી તમે ફિલ્ડ જોઈ શકો છો કે અત્યારે કટિંગ ચાલુ છે, છતાં પણ વેલા છે એ હજી એમ કહીએ કે પૈડા નથી, સારા છે અને હજુ પણ આગળ આવશે. એટલે છેલ્લે હિતેશભાઈને ટોટલ કેટલું પ્રોડક્શન મળ્યું છે તેના પણ આપણે ડેટા લેશું. તો હિતેશભાઈ, અત્યારે જે પહેલું કટિંગ કર્યું ટેટીનું, એમાં કેટલું ઉત્પાદન આશરે અત્યારે આપણે લીધું છે?
હા સર, એટલે અત્યારે તો મેં બારથી ચૌદ ટન જેવો માલ ઉતાર્યો છે પાંચ વીઘામાંથી.
કેટલા વીઘામાંથી? પાંચ વીઘામાંથી. અને હજી કેટલા ટકા હશે અંદર?
હજી તો ઘણું છે એમાં, એમ સમજો કે પચીસથી ત્રીસ ટન ટોટલ માલ નીકળશે, એટલે હજી પચાસ ટકા માલ પડ્યો છે.
પચાસ ટકા માલ પડ્યો છે, બરાબર છે. તો આગળ આપણે જોશું કે હિતેશભાઈને છેલ્લે પણ કેટલું ઉત્પાદન મળેલું છે. એક વખત અહીંયા ફિલ્ડની અંદર પણ જુઓ કે જે સિરીઝ લાગી છે તરબૂચની, તો એક વેલાની અંદર એવરેજ ત્રણથી ચાર તરબૂચ છે અને એ પણ અત્યારે એકથી દોઢ કિલાની સાઈઝના થઈ ગયા છે. હવે આની અંદર પોટેશિયમ પ્લસ આપવાનો શરૂ છે. તો ખૂબ ખૂબ આભાર હિતેશભાઈ. તો હિતેશભાઈના હાથમાં ફ્રૂટ છે જે પેલું કટિંગ આવ્યું એનું
ના ના, પાંચસો.
તમે જોઈ શકો છો, બરાબર છે. હવે ચાખીને જ ખબર પડશે આની મીઠાશ કેવી છે. એ દર જુઓ તરબૂચની અંદર જે ભરાણું છે. શું હિતેશભાઈ, ICL સાથે જબરજસ્ત રહ્યું આ વર્ષ?
હા, આ વર્ષ બહુ જબરજસ્ત.
તો આગળ હવે
હવે બીજું એ કંપનીનું નામ જ નથી લેવાનું.
<laughs> ખૂબ ખૂબ આભાર.